વ્રત અને ઉપવાસ સ્પેશિયલ સાબુદાણાની ખીર બનાવવા માટે આપણે એક બાઉલમાં અડધો કપ સાબુદાણા લઈ લઈશું એને સરસ રીતે ત્રણથી ચાર વાર પાણીથી ધોઈ લઈશું ધોવાઈ જાય ત્યારબાદ એમાં આપણે અડધો કપ દૂધ ઉમેરીશું ઘણા લોકો પાણીથી પલાળતા હોય છે પરંતુ દૂધથી આ રીતે પલાળવાથી આપણે આ સાબુદાણાની ખીર એકદમ ટેસ્ટી બને છે તો તમે આ રીત જરૂરથી ટ્રાય કરજો તો એને અડધી કલાક માટે ઢાંકીને રહેવા દઈશું ત્યારબાદ આપણે ખીર બનાવીશું તો અહીંયા મેં એક તપેલીમાં અડધો લિટર દૂધ ગરમ કરવા માટે મૂકી દીધું છે દૂધમાં સરસ રીતે બે ત્રણ ઉભરા આવી જાય ત્યારબાદ જે આપણે સાબુદાણા પલાળ્યા હતા એ ઉમેરી દેવાના છે તો દૂધમાં સરસ રીતે આ રીતે બે ત્રણ ઊભરા આવવા લાગ્યા છે અને દૂધ આપણે સરસ રીતે ઉકળવા લાગ્યું છે તો અમે આ જે આપણે સાબુદાણા પલાળીને રાખ્યા હતા એ દૂધ સાથે જ ઉમેરી દઈશું દૂધને અલગ નથી કરવાનું અને સાબુદાણા પણ સરસ રીતે આપણા પલળી ગયા છે તો દૂધ સાથે જ આપણે સાબુદાણા તેમાં ઉમેરી દેવાના છે હવે આપણે આ ખીરને ચારથી પાંચ મિનિટ માટે સરસ રીતે ઉકાળી લઈશું જ્યાં સુધી આપણા સાબુદાણા ટ્રાન્સપરન્ટ ન થઈ જાય અને એકદમ સરસ ફૂલીને ખીરમાં ભળી જશે તો આ ખીરને આપણે સતત ચલાવતા રહીશું જેથી કરીને નીચે ચોટે નહીં અને સાબુદાણા સરસ રીતે ઉકળવા લાગે ત્યાં સુધી ચલાવતા રહેવાનું છે વન ફોર્થ જેટલી આપણે અહીંયા ખાંડું ઉમેરી દઈશું અહીંયા ગળ્યું તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો હવે અહીંયા પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો આપણા સાબુદાણા સરસ રીતે ચડી ગયા છે ને આ રીતે ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે તો આપણે ખીર એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગઈ છે થોડા એમાં કેસરના તાંતણા ઉમેરી દઈશું જેનાથી આપણા ખીરનો કલર ખૂબ જ સરસ આવશે અને ટેસ્ટ પણ સરસ લાગે છે હવે ફરીથી આપણે એક મિનિટ માટે ઉકાળવાની છે તો એમાં જરૂર મુજબ આપણે ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું તમને પસંદ હોય એ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો તો અહીંયા મેં કાજુ બદામ અને પિસ્તા લઈ લીધા છે તો હવે આપણે ખીરને ફરીથી એક મિનિટ માટે ઉકાળી લઈશું તો એકદમ ટેસ્ટી આપણે આ સાબુદાણાની ખીર બનીને તૈયાર થઈ ગઈ છે વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો